Vadodara મહાનગરપાલિકાના તંત્રના પાપે વોર્ડ નંબર 19માં આવેલા તરસાલી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી અને ગટર ઉભરાવાની સમસ્યાથી સ્થાનિકો હેરાન થઈ ગયા છે. સ્થાનિક નગરસેવકો પણ અહીં જોવા તૈયાર. સમસ્યા અંગે રજૂઆત કરવી તો ક્યાં કરવી? વડોદરા શહેર વોર્ડ નંબર 19માં આવેલ તરસાલી વિસ્તારમાં આવેલ નવીનગરી, ઇન્દિરાનગરી, આદર્શનગર, હિંમતનગરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાયા છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા છે, સાથે રોડ પણ તૂટી ગયા છે. સાથે તંત્ર દ્વારા રૂપારેલ કાંસને લાખો રૂપિયાની સફાઈ કરવામાં આવી હતી, પરંતુ આ કાંસમાં વરસાદી પાણી ઉતરતા જ નહીં. આ પાણી ભરાવાથી મચ્છરોનો ઉપદ્રવ ઉદ્ભવી રહ્યો છે, જેના કારણે લોકો બીમારીમાં સપડાઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત કરી છતાં પણ નિરાકરણ આવતું નથી. સ્થાનિક લોકોએ નગરસેવકોને પણ રજૂઆત કરી છતાં પણ આ વિસ્તારમાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ બંધના હાલતમાં છે, ત્યારે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ તેઓની વેદના રજૂ કરી.
તરસાલી આદર્શનગર છે. અમારે તો પાણીની બહુ તકલીફ છે. અમારા ઘરોમાં પાણી ભરાઈ ગયું છે. અહીંયા આગળ રોડની બહુ તકલીફ છે. અમારા છોકરાઓ સ્કૂલ બી નહીં જઈ શકતા હાઈવે પરથી. કઈ જ સુવિધા અમારે મળતી નથી. બહુ જ તકલીફ છે. 25-30 વર્ષથી અમે લોકો રહીએ છીએ, પણ અહીંયા આગળ કોઈ બી કશું દેખતું નથી.
કોઈ સ્થાનિક નગરજનોને તમે રજૂઆત કરી હોય?
પહેલાં, હવે તો કોઈ આવતા નહીં પૂછવા બી, કોઈ જ નહીં. વોટ લેવા બી નથી આવતા. અમે અમારા મનથી વોટ આપવા બી જઈએ છીએ, કોઈ કશું જ નહીં આપતા.
પાણીની ગટરની
પાણીની ગટરની કઈ જ સુવિધા નથી અમારે.
આપણું નામ?
આઈસાબાનું શેખ.
તરસાલીનો વિસ્તાર છે, વોર્ડ નંબર 19. વડોદરા મહાનગર સેવા સદનમાંથી 5 વર્ષથી વડોદરા મહાનગર સેવા સદનમાં આ વોર્ડ આવેલો છે, વોર્ડ નંબર 19માં. અને છેલ્લા 5 વર્ષથી મ્યુનિસિપાલિટી તરફથી, મહાનગર સેવા સદન તરફથી કોઈ પણ પ્રકારની આ વિસ્તારને લાઇટ, ગટર, પાણી, વરસાદી પાણીના નિકાલ આ સંબંધી કોઈ પણ પ્રકારની સુવિધાઓ નથી. સુવિધા વંચિત આ વિસ્તાર છે. વારાઘડીએ અમે સુવિધા માટે મેયર સાહેબને તેમજ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર સાહેબને, રાણા સાહેબને તેમજ અસંખ્ય જેટલા બી લાગુ પડતા ડીઈઓ, નાકાઈ તમામ જગ્યાએ અમે આવેદનપત્રો, અરજીઓ બધું જ આપેલું છે. અને 2019ની અંદર જીતુભાઈ પંડ્યા વકીલ સાહેબે ગુજરાત હાઈકોર્ટમાંથી હુકમ લાવ્યા હતા કે આ વિસ્તાર, ઓટીજી વિસ્તારને તમામ પ્રાઇમરી સુવિધાઓ આપવી, પણ આજ દિન સુધી, 2019થી આજ દિન સુધી કોઈ પણ પ્રકારની પ્રાઇમરી સુવિધાઓ આપી નથી. વરસાદી પાણીનો નિકાલ થતો નથી, ગટરની સુવિધા નથી, રોડ નથી, સ્ટ્રીટ લાઇટ નથી કે આ બાજુના કોઈ વિસ્તારના કોઈ પણ પીવાના પાણીની બી સુવિધા નથી. એટલે બહુ તદ્દન અત્યંત દારૂણ ગરીબીની અંદર આ વિસ્તાર આવેલો છે. આર્થિક રીતે નબળા વર્ગના લોકો રહી રહ્યા છે અને આ લોકોને કોઈ પણ પ્રકારની સુવિધા મળતી નથી. અમે છેકે છેક સુધી રજૂઆત કરી ચૂક્યા છે અને રજૂઆત કરીને પછી આજે અમે મહેશભાઈ સોલંકીને અહીંયા બોલાવ્યા અને એમને પણ રૂબરૂ લાવીને બતાવ્યો. વરસાદી કાંસની જે રૂપારેલ કાંસની સુવિધા અમણે આપેલી છે, એની અંદર અમારા વિસ્તારનું વરસાદી પાણીનો કોઈ નિકાલ આપ્યો નથી કે એની જારીવાળી ગટરની લાઈનો આપી નથી, જેથી કરીને પાણી જાય. અને અમે રૂપારેલ કાંસને એન્જિનિયરને પણ મળી ચૂક્યા છે, વાત કરી ચૂક્યા છે કે ભાઈ, આ વરસાદી પાણી કાઢવાની જવાબદારી તમારી છે. વોર્ડ 19ને એન્જિનિયર ના પાડે છે કે આ જવાબદારી અમારી નથી, એ રૂપારેલ કાંસ જે એન્જિનિયર છે એને વાત કરો, એ કાઢશે. પણ રૂપારેલ કાંસના એન્જિનિયર એવું કહે છે કે વરસાદ રોડ પર પાણી હોય તો હું કાઢું, તો રોડ પરનું જ પાણી અહીંયા આવે છે, આજે અમારા ઘરોમાં ભરાય છે, લોકો હેરાન પરેશાન થઈ ગયા, તો પણ આનો કોઈ યોગ્ય નિકાલ થતો નથી. એટલા માટે આજે અમારા પરિસ્થિતિ ઊભી કરવી પડી.
કેટલા નગરો છે અને કઈ કઈ સોસાયટીઓ આવેલી?
અહીંયા આદર્શનગર, હિંમતનગર, નવીનગરી, ઇન્દિરાનગરી, આ તમામ જગ્યાએ ઓટીજી જે આર્થિક રીતે નબળા વર્ગના લોકોને કોઈ સુવિધા મળતી નથી. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયેલું છે, લોકો બીમાર પડેલા છે, મચ્છરોના ત્રાસથી લોકો કમળો, મેલેરિયા જેના રોગચાળાની અંદર ભરડાની અંદર છે અને કોઈ સુવિધા આ વિસ્તારને મળતી નથી. એટલે મારી વિનંતી છે કે આ વિસ્તારને આ સુવિધા આપવામાં આવે. જ્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર આ વિસ્તાર સમાવેશ કરેલો છે તો શા માટે આ વિસ્તારને સુવિધા આપવામાં આવતી નથી? શા માટે આ વિસ્તારને સુવિધાથી વંચિત રાખવામાં આવે છે? નથી રોડ, ગટર, લાઇટ, પાણી, કોઈ સુવિધા નથી. રજૂઆત કેટલે સુધી કરે, ક્યાં કરે?
આપણો પરિચય.
મારું નામ પ્રવીણભાઈ ઠાકોર.
ધનિયાવી તરસાલી બાયપાસ પરથી ધનિયાવી સાઈડ પર જે રોડ જઈ રહ્યો છે એની પાછળની સાઈડે જે નવી નગરી, આદર્શનગર અને આગળની સાઈડે હિંમતનગર, આ ત્રણ જે જગ્યા છે ગરીબ અને મધ્યમ વર્ગના જે મકાનો આવેલા છે અને આ મકાનમાં રહેતા લોકોને જે સામાન્ય જરૂરિયાતો હોય કે ગટર, વીજળી અને પાણી, પણ એની ઉપર પણ આ કુદરતી જે વરસાદનું પાણી છે એ પાણીની જે જોગવાઈ કરી છે અને રૂપારેલ કાસ 3-4 કરોડના ભ્રષ્ટાચારથી જે બનાવેલો છે એ રૂપારેલ કાસ છે એવા અનગઢ વહીવટો બનાવેલો છે, એવા કોન્ટ્રાક્ટરો બનાવેલો છે કે બાજુમાં જે સોસાયટીઓ બની છે એ સોસાયટીઓના બિલ્ડરોને ફાયદો કરાવવાના હેતુસર આ રૂપારેલ કાસને ખોટી ડિઝાઇનથી ને ખોટી રીતે બનાવેલો છે. આ અધિકારીઓ જે પણ ભ્રષ્ટાચારમાં હોય એની પર આગામી દિવસોમાં કાર્યવાહી કરવાની અમારી માંગણી રહેશે. અને અહીંયા જે પ્રજાજનો દુઃખીને ત્રાહિમામ છે એની હમું ન્યાયાલય સમક્ષ, ઉચ્ચ ન્યાયાલય, હાઈકોર્ટ સમક્ષ જે પેન્ડિંગ પડતર જે માંગણીઓ છે એ તમામ માંગણીઓને અને આની અંદર જે ભ્રષ્ટાચાર આચરેલો હોય, આજે તમે જોઈ શકો છો કે આખા રોડ પર જે ખાડા પડેલા છે એમને આજે સ્માર્ટ સિટીની વાતો થતી હોય, ડેવલપમેન્ટની વાત થતી હોય, તો આ ડેવલપમેન્ટની વાત જ્યારે કોઈ જગ્યાએ ઝૂંપડા તોડવાના હોય તો રાતોરાત તૂટી જાય. આ રોડ તોડ બનાવવાનું એમને દેખાતું નથી. અહીંયા કેટલી પ્રજા જતા આવતા પણ અંદર જતા જોયું છે સ્થાનિક લોકો કે લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયું છે, કૃત્રિમ તળાવ ઊભું થઈ ગયું છે. આ પાણી જવાનો કોઈ માર્ગ રાખેલો નથી. આ કોન્ટ્રાક્ટર જેણે પણ આ કાસનું કામ કર્યું હશે એની પર ફોજદારી રાહે પણ કાર્યવાહી કરવામાં આવશે. આ રહીશોને સાથે રાખીને આવનાર દિવસોની અંદર આ તમામ બાબતોને કમિશનરશ્રીથી લઈને પહેલી એક જોગવાઈ પ્રમાણે કોઈ પણ ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય એની પ્રથમ ગ્રાન્ટ ગરીબ અને મધ્યમ વર્ગમાં વાપરવાની હોય છે. પણ આ ચોરો અને દલાલો જે લોકો બેસી ગયા સત્તા પર એ ગરીબ અને મધ્યમ વર્ગની આજે જીવવાનું હરામ કરી નાખ્યું છે. એ આ એનો ઉત્તમ ઉદાહરણ છે, દેખીતો દાખલો છે. આ તમામ પ્રજાજનોને લઈને આવનાર દિવસોની અંદર કમિશનરશ્રી, પોલીસ કમિશનરશ્રી અને મુખ્યમંત્રીશ્રી સુધી જરૂર પડશે તો અમે રજૂઆત કરવા જવાની પૂરેપૂરી તૈયારી છે અને પ્રજાજનો એમાં તૈયાર રહેશે.
જે મેઇન રોડ આખો કેટલા કિલોમીટર સુધી ખરાબ છે અને કેટલા નગરો અહીં આવ્યા છે?
આ મેઇન રોડ જોઈએ તો આગળ હાઈવેથી લઈને હાઈવે આગળ જોયું, અહીંના સ્થાનિક લોકોએ બતાવ્યું કે ભાઈ જે રોડ પરથી, જે હાઈવે રોડ પરથી પાણી પેલી સાઈડ જતું હતું એ પાણી પણ કોઈક લોકોએ માથાભારી તત્વોએ પાઇપો બંધ કરી, જેના કારણે પણ પાણી આ બાજુ આવતું છે. નવી નગરીમાં પણ પાણી ઘૂસી ગયેલું છે અને અહીંયા જે રૂપારેલ કાસનું કામ થયું છે એ કાસના લીધે જ આ નગરજનોને આ ત્રાસ ઊભો થયેલો છે. આ ફક્ત અને ફક્ત ઉજળિયા વર્ગને, તાનાશાહી જે લોકો લાખોપતિ હોય એ લોકોને આ લોકોએ મદદરૂપ થઈને આ ગરીબ અને મધ્યમ વર્ગને ખરાબ પાણીની અંદર, ગટરની પાણી લાઈનની અંદર જીવવાનું આજે જે થયું છે સત્તાધીશોના પાપનો પોકાર છે અને એ હવે એમનો ઘડો ફૂટવાની તૈયારીમાં છે.
આપણો પરિચય.
મહેશ સોલંકી, ચેરમેન, અનુસૂચિત જાતિ, વડોદરા શહેર કોંગ્રેસ.